બિઝનેસ સેન્ટરમાં આવેલ મોબાઈલ શોપની અંદર એક યુવક મોબાઈલની ચોરી કરતા હોવાના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે યુવકને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. બિઝનેસ સેન્ટરમાં મોબાઈલની દુકાનમાં એક યુવક મોબાઈલ માટે આવ્યો હતો અને વેપારીની નજર ચૂકવી મોબાઈલની ચોરી કરી હોવાના સીસીટીવી વેપારીના ધ્યાન ઉપર આવતા વેપારી દ્વારા ઘોઘાગેટ પોલીસ ચોકી ખાતે જાણ કરવામાં આવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે મોબાઈલ ચોરી કરનાર યુવકને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.